ચાલો આજે ટ્રેક્ટર કરવા સેલ બગડેલો છે.
આજે હું મારા ઘરેથી પાલનપુર સુધી નીકળ્યો છું અને મારા ઘરથી પાલનપુર સુધીના જે પર્યટન સ્થળો વચ્ચે છે હું તમને જરૂર બતાવીશ. વિડીયો ગમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરવાનું ના ભૂલશો. ચાલો ચાલુ કરીએ.
ઉજાણી જે પર્યટન સ્થળ છે, જે બાલારામ નજીક આવેલી છે, તમે જોયું હોય તો કમેન્ટમાં જરૂર બતાવજો. અને હવે હું ત્યાંથી આગળ નીકળ્યો છું અને હવે હું તમને આ રપોર્ટ દેખાય છે, રપોર્ટથી આગળ એક બાલારામ પેલેસ આવેલો છે. હું તમને બાલારામ પેલેસ પર બતાવું છું. આ ઇનોવા ગાડી જુઓ કેવી રીતે જાય છે. હવે આગળ આવે છે બાલારામ પેલેસ. જો ખરબચડો રસ્તો, સાઈડમાં થઈને ટ્રેક્ટર લીધું છે. જો સામે એક ભાઈ લારીવાળે ગાડી લઈને આવે છે અને તે સાયકલ દોરી નથી કહેતો, થાક્યો એટલે ઊભો રહ્યો છે. આ જો રહ્યો બાલારામ પેલેસ. કેવો લાગ્યો જોયો હોય તો કમેન્ટમાં જરૂર બતાવજો. હવે હું બાલારામ પેલેસથી ચાલો તો હવે હું તમને પણ આગળ પણ હજી સુધી અમારા રસ્તાની નવીનતાઓ, દિવાળીમાંનું ઘર જે પીટીસી કોલેજ એટલે લેડીઝ પીટીસી કોલેજ છે, જે સઘન ક્ષેત્ર અને એકથી દસ સુધીનું ધોરણ પણ સ્કૂલમાં ચાલુ છે. અને આ સઘન ક્ષેત્ર આવી ગયું છે. સઘન ક્ષેત્રમાં અગિયારથી બાર ધોરણ પણ અવેલેબલ છે, પણ એ અલગથી છે. જો બાલારામ સઘન ક્ષેત્ર આવી ગયું છે. હવે હું તમને એક બાલારામથી આગળ જતે એક તમને રેલવે પુલ બતાવીશ. પુલના નીચેથી જવાનું છે, ઉપર રેલવે જાય છે. આ પુલમાં એવી રીતે રસ્તો બનાવ્યો છે કે નીચે એક સાઈડમાં જવાના રસ્તે પાણી ભરાય છે. અમને જવામાં જો પાણી તો હશે જ, લગભગ નવ્વાણું ટકા પાણી હશે. તમે જોઈ શકો છો પાણી તો હશે જ. જો મારું કહેવું સાચું પડ્યું, જો પાણી છે. આ જો હવે આ ટ્રેક્ટર પાણીમાં જાય છે. જો આટલું આટલું ડૂબાય છે. પછી હું આગળ જઈને હાઈવે ચડું છું. હવે પહેલું તો નાળું પાર કરું છું. નાળું પાર કરીને આગળ જો શિફ્ટવાળો દેખી રહ્યો છે કે નાનું ટ્રેક્ટર પણ ચડી જાય છે. ચલો હવે આ બમ્પ ટાળીને હવે આપણે હાઈવે ચડવાનું છે, તો ફટાફટ હવે હાઈવે ચડી જઈશું. એ ખ ફટાફટ હાઈવે. આગળ ઠાર આવે છે. ઠાર આવે એટલે ઊભો રહ્યા દો, નકર મારો બેટો ઠારવાળો ને કે આ નાનું જોઈને કોઈ દેખે જ નહીં. હવે આપણે ઊભા રહ્યા. હવે આપણે સાઈડમાં થઈને હવે નીકળવાનું ચાલુ કર્યું. એ આપણે હવે નીકળ્યા. ચલો ફટાફટ રિક્ષાને આગળ થવા દોરી. પછી હવે આપણે ચાલો હવે હું તમને એક તિરંગા પણ બતાવીશ. મોટી હોટલ, જો આ તિરંગા મોટી હોટલ, કેટલી ગાડીઓ પડી છે, ખૂબ મોટી હોટલ છે.
જો આ ટ્રક ઓવરલોડિંગ ટ્રક જાય છે. ટેલર કેટલો ટન વજન છે. જો આ બસ, સ્કૂલ બસ. હવે ચિત્રાસણી જસપુરિયા પાટિયા જ નીકળ્યા. જો આ મારો વિડીયો. આગળ પણ ટોલ ગેટ આવે છે. ટોલ ગેટ એક કિલોમીટર કમ્પ્લીટ છે. ચલો, સામે દેખાય એ ટોલ ગેટ છે. ચલો, આપણે ટોલ ગેટમાં જુઓ, ટોલ ગેટ તે ચેટલી ગીચમ ગીચ છે. આજુબાજુમાં બેરિયર ગોઠવેલા છે, ચેવામાંથી ટ્રેક્ટર કાઢવું પડે છે, કોઈ ગાડીવાળો ઘૂસે ના એટલા માટે. માં કોકરી ભરીને પીપ ગોઠવવાના છે. જો આ બિગ બાઇટ ગીટ શોપ ટોલ નાકાથી આગળ હોટલ બિગ બેટ રૂમ્સ. ચલો, આપણે ફાઇનલી અશોકભાઈ ઇલેક્ટ્રિકવાળાને આવી ગયા છે. ટ્રેક્ટર કોલ ફિટિંગ ચાલુ થઈ ગયું છે. શું થયું છે એ બેટરીમાં પાણી ચેક થાય છે. કારીગરનું કહેવું એવું કે એક ગોળીનો જે હોલ્ડર આવે તે ઉડી ગયું છે. જો બહારનો નજારો જો. આ ભાઈ આ ભાઈ પેશાબ કરવા કરવી છે, પણ બધા દેખે છે એટલે કરતો નથી. જો આ બહાર કા નજારા.
હા, થોડું વાતાવરણ ઠંડુ હોય.
જો આપણે ફાઇનલી ટ્રેક્ટર રિપેર થઈ ગયું છે. ચલો, આપણું ફાઇનલી એકદમ ટ્રેક્ટર રિપેર. જય હિન્દ, જય ભારત. વિડીયો ગમે.